ખોડલધામ સંગઠનના અધ્યક્ષ તરીકે અનારબેન પટેલની જાહેરાત બાદ અલ્પેશ કથિરિયાનું નિવેદન સામે આવ્યું છે. અલ્પેશ કથિરિયાએ જણાવ્યું હતું કે સંગઠનને મજબૂત બનાવવા અને છેવાડાના લેવા પટેલના ઘર સુધી પહોંચવા માટે આ ફેરફાર કરવામાં આવી રહ્યો છે. પુરુષ પ્રધાન દેશમાં એક મહિલાને નેતૃત્વ સોંપ્યું એક ગૌરવની વાત છે. નવા સંગઠન અને નવા ઝૂમજુસ્સા સાથે ખોડલધામ હવે દરેક જિલ્લામાં કાર્યક્રમ યોજશે. ગુજરાતના 31 જિલ્લાઓમાં પાટીદાર સમાજની વસ્તી મુજબ નવી સમિતિઓની અને મહિલા પાંખની પણ રચના કરાઈ છે. વધુમાં અલ્પેશ કથિરિયાએ શું કહ્યું, આવો સાંભળીએ.
ખોડલધામ સંગઠન કન્વીનર મીટ 2026નું આજે આયોજન હતું માં ખોડલના ધામમાં, ખોડલધામના નેજા હેઠળ. અને જેમ સંગઠન હોય છે, એક દરિયો હોય છે, એમાં દિન પ્રતિદિન નવા માણસો આવતા હોય છે, જૂના માણસો કાર્યરત રહેતા હોય છે, બીજી જવાબદારી મળતી હોય છે, નવા લોકોને નવી જવાબદારી પ્રાપ્ત થતી હોય છે. સારી જેની કામગીરી હોય છે અને જવાબદારીમાં વિશેષ જવાબદારી તરીકે આગળ પણ લઈ જવામાં આવતા હોય છે. એ સંગઠનના પ્રતિક ભાગરૂપે આજે સંપૂર્ણ ગુજરાતમાં ફરવું, હરવું, લોકોને મળવું, નાનામાં નાના છેવાડાના લેવા પટેલના માણસના ઘર સુધી પહોંચી અને સંગઠનને કાયાપલટ મજબૂત કરી અને સંગઠનને એક આગવી હરોળમાં કઈ રીતે લઈ જવું એ માટેની વિશેષ જવાબદારી એક મહિલા સશક્તિકરણના ભાગરૂપે અનારબેન પટેલને આપી છે. અને હવે પછી ગુજરાતમાં સંપૂર્ણપણે ફરવું, સંગઠન બનાવવું અને નવા લોકોને જોડી અને નાનામાં નાના માણસના ઘર સુધી કઈ રીતે પહોંચવું એની જવાબદારી અનારબેનને આપી છે.
પંચમહાલ, પંચમહાલ જિલ્લો આવી જાય.
આમ તો ગુજરાતમાં 31 જેટલા જિલ્લાઓમાં પાટીદાર સમાજની વસ્તી વસે છે, એટલે 31 જિલ્લાની સમિતિઓ બનાવી છે, મહિલાઓની પણ ઘોષણા કરી છે અને આવનારા દિવસમાં આ જ પ્રકારના કાર્યક્રમ જિલ્લા સ્તરે પણ યોજાશે.
બધાને વિનંતી કે હવે કાર્યક્રમને સંપન્ન કરીશું. ભાઈ ખૂબ થાક્યા છે. સવારથી સતત આપણે સૌ એમને સ્વાભાવિક રીતે મૂંઝવણ આપતા હોઈએ. તો હવે અહીંયાથી આ છેલ્લું ફોટો સેશન. હવે બધા ભોજન માટે પ્રયાણ કરીશું.
ખાસ કરીને આપણો દેશ એ પુરુષ પ્રધાન દેશ છે, ત્યારે પુરુષ પ્રધાન દેશની અંદર એક મહિલાને આગળ કરવી એ ખૂબ બાહોશભરો નિર્ણય છે.
ભોજનાલય નંબર 1 અને ભોજનાલય નંબર 2 ની અંદર આપણે સૌએ ભોજન માટે જવાનું છે. નરેશભાઈ પટેલ અને ટીમ ખોડલધામનો ખૂબ ખૂબ આભાર,
એટલે અમારા સૌના વડીલ માર્ગદર્શક અને ખોડલધામના પ્રેરણા સ્ત્રોત એવા નરેશભાઈ પટેલે ખૂબ મજબૂતાઈથી નિર્ણય લઈને એક મહિલાને જ્યારે સુકાન આપ્યું છે, ત્યારે અમે પણ આશા રાખીએ છીએ કે અનારબેન આ સુકાનને સંપૂર્ણપણે પૂરું પણ પાડશે.
ધન્યવાદ. ચાલો એક બનીએ, નેક બનીએ અને એકબીજાના બનીએ એવા સંકલ્પ સાથે ખોડલધામની આ 2026ની કન્વીનર મીટ અહીંયા સંપન્ન થાય છે.
અને જે રીતે ખોડલધામની આશા છે કે નવા સંગઠનની સાથે નવા લોકો ઉમેરાય, જોમ જુસ્સો થાય અને ખોડલધામના નાનામાં નાના સુધી પહોંચી શકે એ માટે અનારબેન વિશેષ આગળ આવશે.
ધન્યવાદ.
અને એક મહિલા તરીકે જવાબદારી સોંપી છે ત્યારે એમને પણ ભારપૂર્વક એ જવાબદારી સ્વીકારી છે અને તમામ લોકો બાબતથી પણ નિર્ણયથી પણ ખુશ છે અને બધા એકબીજા સાથે ખંભો ખંભો મિલાવી અને કાર્યને આગળ વધારે.